જંબુસર ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળ દ્વારા ભવ્ય પાલખી યાત્રા નીકળી હતી. જંબુસર નગરના આંગણે દાજીબાવા ટેકરા સ્થિત ભૂતનાથ મન- મહાદેવનું મંદિર આવેલું છે. ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળને પાંચ વર્ષ પૂર્ણ થતા હોય તેની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા મંદિર ખાતેથી ડીજેના તાલે નીકળી હતી, જે નગરના મુખ્ય માર્ગો પર ફરી કાચા પટેલવાડી ખાતે પહોંચીને મહાપ્રસાદીનું આયોજન કરાયું, જેનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. અને જંબુસર દાજીબાવા ટેકરે આવેલ ભૂતનાથ મહાદેવ મંદિર જે વર્ષો જૂનું છે, જ્યાં રહીશો દ્વારા પૂજા અર્ચન આરતી નિયમિત કરવામાં આવતા હોય છે અને છેલ્લા પાંચ વર્ષથી ભૂતનાથ મહાદેવ મહિલા ભજન મંડળ દ્વારા ભજન કીર્તન ધાર્મિક પ્રસંગોની રંગે ચંગે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. મહિલા ભજન મંડળના છઠ્ઠા વર્ષના પ્રારંભે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ભોલે કી ફોજ કરેગી મોજ અંતર્ગત ભવ્ય પાલખી યાત્રા મંદિર ખાતેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જે નગરના ગણેશ ચોક, ઉપલીવાટ, કોટ દરવાજા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ કાછિયા પટેલવાડી ખાતે સમાપન કરાયું હતું, જ્યાં મહાઆરતી યોજાઈ. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરાયું. શોભાયાત્રામાં નાના ભૂલકાઓ સાથે યુવાનોના વેશભૂષા સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સહિત સમાજના યુવાનો દ્વારા કાંસાની રમઝટ બોલાવી હતી અને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. સદર યોજાયેલી પાલખી યાત્રામાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, જંબુસર નગરપાલિકા સદસ્યો, સમાજ પ્રમુખ સંજયભાઈ પટેલ, અગ્રણીઓ સહિત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.